નમસ્તે. હું પ્રોફેસર તનુજા નેસરી, નિદેશક, Institute of Teaching and Research, જો મિનિસ્ટ્રી ઓફ અંતર્ગત આઈએનઆઈ છે, એના તરફથી, મિનિસ્ટ્રી ઓફ આયુષ તરફથી આપ સૌનું આયુર્વેદ દિવસ માટે ખૂબ ખૂબ અભિનંદન કરું છું. આ વર્ષની આયુર્વેદની થીમ છે Ayurveda for people and planet. અને વિશેષ વાત એ છે કે ટ્વેન્ટી થર્ડ સપ્ટેમ્બર જે ઇક્વિનોક્સ છે, એ દિવસે it symbolizes the balance. તો એ બેલેન્સ કરવા માટે, એટલે સેલ્ફ અને યુનિવર્સ એ બધાનો જ બેલેન્સ કરવા માટે અ, આ દિવસ મનાવી રહ્યા છે. આની એક જો થીમ છે કે જન આયુર્વેદ જન જન કે લીએ, પૃથ્વી કે કલ્યાણ કે લીએ. તો આ થીમથી લઈને અમે અહીંયા અ, એક digital transformation through Ayurveda tradition with technology એક દિવસીય કાર્યશાળા કરી. એમાં W H O, G T M C, Ministry of Ayush અને ઘણી બધી સંસ્થાઓ એમાં સંકળાયેલી હતી. અને એવી રીતે જ પ્લાન્ટ્સ અને એનિમલ માટે પણ આયુર્વેદ છે, તો અમે વેટરનરી આયુર્વેદ માટે પણ અહીંયા એક દિવસીય કાર્યશાળા કરી, જેમાં અમારો વનતારા જોડે એમઓયુ છે. તો અમે આ બધા માટે જ એક post graduate diploma certificate course for animal care કરવાના છે અને આઈઆઈટી ગાંધીનગર અને ઘણી બધી સંસ્થાઓ જોડે મળીને artificial intelligence for traditional medicine માટે એક ઘણા બધા અમે એપ્લિકેશન્સ લઈ આવવા માંગીએ છીએ. તો નેક્સ્ટ જે ન્યૂ જનરેટિવ એઆઈથી અમે લઈને ન્યૂ જનરેશન માટે આયુર્વેદનું એપ્લિકેશન લઈ આવી રહ્યા છે. ઇટરાના માધ્યમથી અમે આયુર્વેદ દિવસના પાંત્રીસ પ્રોગ્રામ કર્યા, જેમાં સાત હજારથી વધારે લોકો સંકળાયેલા હતા. અને જામનગરથી લઈને ગુજરાતના દરેક વ્યક્તિ માટે, દરેક વ્યક્તિના સ્વાસ્થ્ય માટે, હર દિન હર ઘર આયુર્વેદ માટે દૈનંદિની દિનચર્યા, ઋતુચર્યા, આહાર કેવી રીતે સ્વસ્થ રાખવા માટે ઉપયોગી છે, એની પણ આપણ જનજાગૃતિ કરી રહ્યા છે. તો આવો આપણે બધાને મળીને આયુર્વેદ દિવસ મનાવીએ અને આયુર્વેદ is a એટલે એવી રીતે આપણે કહી શકીએ કે let us celebrate our every day with the strength of Ayurveda. નમસ્તે.